બાલદોસ્તો, ગયા પાઠમાં તમે સંયોજકો વિશે થોડું શીખ્યા હતા. આ પાઠમાં થોડું વધુ શીખીએ. નીચેની પંક્તિઓ વાંચો. જુઓ પહેલી પંક્તિ. ભીંજાતા વાયરાઓ વહેશે સંદેશા. બીજી પંક્તિ વાંચો. ચોમાસું ધારદાર બેઠું. હવે ત્રીજી પંક્તિ વાંચો. આ પંક્તિ ઉપરની બે પંક્તિઓથી જોડાઈને બની છે. જેમ કે, ભીંજાતા વાયરાઓ વહેશે સંદેશા કે ચોમાસું ધારદાર બેઠું. અહીં કે શબ્દ વડે બંને વાક્યો ભેગા થયા છે. હવે આગળની ત્રણ પંક્તિઓ વાંચો. કાલ સુધી રહેતા હતા આપણે, જે પહેલી છે. કાલથી તો વાછંટો રહેશે મકાનમાં, આ બીજી છે. આ બંનેને ને શબ્દ ભેગા કરે છે, જેનાથી એક જ વાક્ય લાગે છે. જુઓ, કાલ સુધી રહેતા હતા આપણે ને કાલથી તો વાછંટો રહેશે મકાનમાં. એવી જ રીતે છેલ્લી ત્રણ પંક્તિઓ જુઓ. મને તો લાગે છે બચુડાના મામા મામલતદાર છે. બીજું વાક્ય છે, એને તો મળવાની જ. આ બંને ભેગા થતાં બનતું નવું વાક્ય જુઓ. મને તો લાગે છે બચુડાના મામા મામલતદાર છે, તેથી એને તો મળવાની જ. અહીં બંને વાક્યો તેથી શબ્દ વડે જોડાયા છે. ઉપરની પંક્તિઓ અને વાક્યો વાંચતા તમને લાગ્યું હશે કે કે, ને, તેથી જેવા શબ્દોની મદદથી પંક્તિઓ અને વાક્યો જોડાય છે. પદ, પદો, પદસમૂહો, વાક્યો કે વાક્યખંડોને જોડવાનું કામ કરતા પદોને સંયોજક કહે છે. ને, પણ, એટલે, તો, ત્યારે, કે, ત્યાં, છતાં, એટલું અને અથવા જેવા સંયોજકો જાણીતા છે. સંયોજકોથી પદો, વાક્ય, સમૂહો, વાક્યો કે વાક્યખંડો જોડાતા જ નથી, પરંતુ ભાષાની લાઘવ સાથેની ચોટ પણ ઉત્પન્ન થાય છે.